Most of આપણા ઘરમાં પંજાબી વાનગી બધાને જ પ્રિય હોય છે, તો એવી જ આજે હું રેસીપી લઈને આવી છું, જે છે દાલ મખની, જે આપણે અવારનવાર રેસ્ટોરન્ટમાં ઓર્ડર કરતા હોઈએ છીએ, જે ખૂબ જ ક્રીમી ટેક્સચર સાથે તૈયાર થાય છે. તો ચાલો દાલ મખની બનાવીએ.
Hello gorgeous people.
Hello gorgeous people, welcome to my channel and also welcome to my kitchen. હું છું Payal Rathva. તો આજે આપણે દાલ મખની બનાવીશું. તો અહીંયા મેં ઓવરનાઇટ સોક કરેલા આખા અડદ લીધા છે, જે અડધો કપ જેટલા છે, અને સાથે જ અડધા કપથી અડધા એટલે કે વન બાય ફોર્થ કપ જેટલા રાજમા છે, અને સાથે જ બે ચમચી જેટલી ચણાની દાળ લીધી છે. આ બધું જ પ્રપોર્શન બેથી ત્રણ જણને તમે સર્વ કરી શકો છો. તો આ ઓવરનાઇટ સોક કરીને રાખવા ખૂબ જ જરૂરી છે. હવે આને આપણે કુકરમાં ટ્રાન્સફર કરી દઈશું. એમાં એડ કરી દઈશું મીઠું. તો મીઠું અહીંયા આપણે બાફતી વખતે ઉમેરવાનું છે અને આપણે બટરનો પણ ઉપયોગ કરવાના છે, એટલે મીઠું આપણે માપનું રાખીશું. તો અહીંયા હળદર ઉમેરી દઈશું અને સાથે જ ગરમ મસાલામાં હું ઉમેરી રહી છું એક ઇલાયચીનો ટુકડો, મોટી ઇલાયચી, તજ અને અને એક તમાલપત્ર આવી રીતે તોડીને ઉમેરી દઈશું. હવે આની અંદર નોર્મલ ટેમ્પરેચરવાળું પાણી ઉમેરી દઈશું અને પાણી આપણે દાળ કરતાં ચારથી પાંચ ગણું ઉમેરવાનું છે, કારણ કે અડદ અને જે રાજમા આપણે ઉમેર્યા છે એને બફાતા ખૂબ જ એવો ટાઈમ લાગતો હોય છે અને સાથે જ એને પાણીની પણ વધારે જરૂર પડતી હોય છે. તો અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ કરીને આને આપણે છથી સાત વિસલ કરી દઈશું. તો અહીંયા મારી છથી સાત વિસલ થઈ ગઈ છે અને બધું જ પ્રેશર એની જાતે નીકળી ગયું. પછી મેં એને ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું આપણે. હવે આજે આપણે આખા મસાલા ઉમેર્યા છે એને આપણે કાઢી લઈશું, કારણ કે એની બધી જ ફ્લેવર એ પાણીમાં આવી ગઈ છે. જેનાથી આ ઉમેરવાથી આપણે જ્યારે દાલ મખની ખાઈશું ત્યારે આપણને વચ્ચે ખાતી વખતે આવશે નહીં, એના માટે સૌથી બેસ્ટ છે કે તમે આને કાઢી લો. હવે આપણે ચેક કરી લઈશું. તો સૌથી વધારે વાર રાજમાને જ લાગતી હોય છે, તો આપણે રાજમાને જોઈ શકીએ કે એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. બસ આ આપણે સરસ બફાઈ ગયા છે. હવે એક ખાલી એક કામ કરવાનું છે, જે આપણે પાવભાજી મેશર આવતું હોય છે ને, એનાથી આપણે એકદમ સરસ એવી રીતે મિક્સ કરી દેવાનું છે. અધકચરું જેવું મિક્સ કરવાનું છે, જેનાથી અડદની જે અડદની દાળનું જે સ્ટાર્ચવાળો ભાગ હોય છે એનાથી દાળ ખૂબ જ સરસ એવી થિકનેસ આપશે. બસ હવે એને સાઈડમાં કરી લઈશું અને આપણે વઘાર કરી લઈશું. તેના માટે મેં અહીંયા નોનસ્ટિક પેન કે કોઈ પણ પેન લઈ શકો છો તમે. એમાં મેં ત્રણ ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. ત્રણ ચમચી તેલની સાથે અહીંયા આપણે ઉમેરી દઈશું બટર. તો અહીંયા જે બહાર આપણને દાલ મખની મળતી હોય છે એ ખૂબ જ એવા બટર સાથે, એટલે કે ખૂબ જ એવા ફેટ પ્રમાણ સાથે મળતું હોય છે. હું અહીંયા ઘરે બનાવું છું એટલા માટે હું થોડું બટર ઉમેરી રહી છું અને તેલ પણ. તો હવે બસ બટર થોડું મેલ્ટ થઈ જાય એટલે આપણે ઉમેરી દઈશું લસણની પેસ્ટ. તો એ મેં આઠથી દસ કળીને એકદમ સરસ એવી રીતે વાટી લીધી હતી, એને આપણે સાતળી લઈશું અને સાથે જ મસાલા કરી લઈશું. તો ગેસની ફ્લેમને લો કરીને અહીંયા મેં બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, સાથે એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું હળદર પાવડર લીધો છે અને સાથે જ ગરમ મસાલો લઈ લઈશું, જે અડધી ચમચી જેટલો છે. હવે બધી જ વસ્તુઓને એકદમ સરસ એવી રીતે મિક્સ કરી લેવાનું છે અને તેલ અને બટર જે આપણે ઉમેર્યું છે એની સાથે એકદમ સરસ એવી રીતે થઈ જવું જોઈએ, જેનાથી જે મરચાંનો કલર છે, મરચું પાવડરનો, એનો કલર ખૂબ જ સરસ એવો આવશે. બસ આ બધું સરસ રીતે સતરાઈ જાય, તેલ છૂટું પડી જાય એટલે આપણે ઉમેરી દઈશું ટામેટાની પેસ્ટ. તો મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં લીધા હતા, જેને એકદમ સરસ એવી રીતે મિક્સરમાં પીસી લીધા છે. ટમેટાની સરસ એવી કચાશ જતી રહેવી જોઈએ અને જે કિનારીઓમાંથી આપણે તેલ છૂટું પડી જાય ત્યાં સુધી ટામેટાને સરસ રીતે સાતળી લેવાના છે. તો બસ ટામેટાં સતરાઈ જાય એટલે જે આપણે દાલ મખની કરી રાખી છે બાફીને એ ઉમેરી દઈશું અને એકદમ સરસ એવી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આને પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દઈશું. પાંચથી સાત મિનિટ પછી આપણે જોઈશું કે આવી રીતના સરસ એવી થોડી થીક કન્સિસ્ટન્સીમાં આવી ગઈ છે. તો હવે આપણે આમાં ઉમેરી દઈશું દૂધ. તો અહીંયા આમ મોસ્ટ ઓફલી જ્યારે આપણે રેસ્ટોરન્ટમાં ખાતા હોય ત્યારે ફ્રેશ ક્રીમનો યુઝ કરતા હોય છે, જેનાથી એ સરસ એવી થિકનેસ આવે અને ક્રીમી ટેક્સચર્સ પણ આવે. તો અહીંયા મેં બધા જ આપણા ઘરમાં અવેલેબલ હોય છે દૂધ, તો મેં દૂધ ઉમેર્યું છે. તો મેં અડધો કપ જેટલું દૂધ ઉમેર્યું છે, સાથે જ દૂધની ઉપરની મલાઈ હોય છે એ પણ ઉમેરી છે અને એકદમ સરસ એવી રીતે મિક્સ કરી લઈશું. સાથે ઉમેરી દઈશું થોડુંક એવું બટર ઉપરથી અને બસ આ બટર એકદમ ઓપ્શનલ છે, તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે આને પાંચ મિનિટ માટે સરસ એવી રીતે થવા દઈશું અને આપણી દાલ મખની એકદમ સરસ એવી કન્સિસ્ટન્સીમાં આવી જાય આવી રીતે, પછી આને આપણે સર્વ કરી લઈશું. અને હા, એ વાતનું ધ્યાન રાખવાનું કે આપણે જેમ જેમ દાળ ઠરશે એમ એમ હજી આ થીક થશે, કારણ કે અડદ છે એનું સ્ટાર્ચ છોડશે, એના લીધે થીક થઈ જશે. તો મેં આટલી કન્સિસ્ટન્સી છે, બસ હવે આટલી કન્સિસ્ટન્સી પર હું ગેસની ફ્લેમને ઓફ કરી દઈશ અને જ્યારે સર્વ કરીશ ત્યારે એકદમ સરસ એવી પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી જશે. તો આ દાલ મખનીને તમે સર્વ કરી શકો છો તંદૂરી રોટી સાથે અથવા તો રાઈસ સાથે. એકદમ સરસ એવું પરફેક્ટ કોમ્બિનેશન છે. અને હા, આ રેસીપી તમને સારી લાગી હોય તો પ્લીઝ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો પ્લીઝ જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આવનારા નવા નવા રેસીપીના વીડિયો તમને મળતા રહે. Thank you for watching.